અમદાવાદના વિદ્યાર્થી પર હુમલાની બીજી હચમચાવી દેતી ઘટના બની હતી. ઘાટલોડિયા વિસ્તારના નેશનલ સ્કૂલની બહાર જ વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ બાબતે શિક્ષણ મંત્રીએ પણ લીધી ગંભીર નોંધ. અમદાવાદમાં ફરી એકવાર સ્કૂલ બહાર વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘાટલોડિયામાં નેશનલ સ્કૂલની બહાર ધોરણ દસના વિદ્યાર્થી પર હુમલાની ઘટના બની છે. વિદ્યાર્થી પરીક્ષા આપવા નીકળ્યો અને એના પર હુમલો કરવામાં આવ્યો હતો, જેના કારણે વિદ્યાર્થીના માથાના ભાગમાં ઈજા પહોંચી છે. હુમલો કરનાર વિદ્યાર્થીઓ અન્ય શાળાનું હોવાનું ખુલ્યું છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં કેવી રીતે વિદ્યાર્થીઓમાં ગેંગવાર જોવા મળી છે તે સ્પષ્ટપણે દેખાય છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ બાદ વધુ એક સ્કૂલમાં વિદ્યાર્થી પર હુમલો થયો હતો. જૂની અદાવતમાં ધોરણ દસના વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે ડીડીઓએ શાળા સંચાલક સાથે વાતચીત પણ કરી છે અને પોલીસે સમગ્ર મામલે તપાસની કામગીરી હાથ ધરી છે. સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓનું ટોળું એક વિદ્યાર્થીને લાકડી અને પટ્ટા વડે માર મારી રહ્યો છે. સ્કૂલની સો મીટરના અંતરમાં જ વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો. ગુંડાઓને પણ એક તરફ મૂકી દે તેવી કરતૂતો ધોરણ દસના વિદ્યાર્થીઓ કરી છે. આ ગેંગવારના દ્રશ્યો જોઈ કોઈ ન કહે કે આ ધોરણ દસના વિદ્યાર્થીઓ છે.